તો બીજી બાજુ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માંડવા, જસપરા, મીઠી વીરડી, લખણકા, ગાંધી, અલંગ અને સોસિયા સહિતના 20 ગામોને જોડતો રસ્તો અત્યંત ખરાબ હાલતમાં છે, જેના કારણે સ્થાનિક લોકો ખૂબ જ પરેશાન છે અને ત્યારે રસ્તાની મરામત કે પુનઃનિર્માણ માટે તંત્ર કોઈ રસ લેતું નથી અને રસ્તાની ખરાબ હાલતને કારણે અહીંથી પસાર થનાર વાહન ચાલકોને પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકો અને વાહન ચાલકોનું કહેવું છે કે આ રસ્તા પરથી પસાર થતી વખતે તેમને અને વાહનની મેન્ટેનન્સનો ખર્ચ પણ વધી ગયો છે. છેલ્લા 3 વર્ષથી રસ્તાની હાલતમાં કોઈ સુધારો થયો નથી અને છેલ્લા 5 વર્ષથી તો તે વધુ ખરાબ બન્યો છે. રસ્તાની બિસ્માર હાલતને કારણે લોકો આ રસ્તાનો ઉપયોગ કરવાનું ટાળી રહ્યા છે, જેના કારણે અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રોડ 3 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે અને આજે આ રોડ ફૂટ ફૂટના ખાડાઓ પડી ગયા છે અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રોડ પરથી Alang ship breaking yard Sosiya જવા માટે અનુકૂળ હતો, ત્યારે આજે અલંગ શીપ બ્રેકિંગ અથવા સોસિયા જવા માટે શીપ બ્રેકર અને વેપારીઓ આ રોડનો ઉપયોગ કરી શકતા નથી.
નામ પરિચય.
મારું નામ ગોહિલ ભગીરથસિંહ મુળુભા, ગામ જસપરા.
સર, આ રોડ કઈ રીતનો છે, ક્યાં છે, ક્યાં સુધી ખરાબ છે, શું બાબત?
રોડની વાત કરું તો હાલમાં મારા વાઈફ સરપંચ છે, બરાબર. અવારનવાર પ્રજા પ્રશ્નો અમને કરતી હોય કે ભાઈ સરપંચ, તમે જરીક આ રોડનું કાંક કયો, રોડનું કાંક કયો. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં તમે અત્યારે આની પરિસ્થિતિ જોવો છો, આ રોડમાં ફૂટ ફૂટના ખાડા છે. અત્યારે અમારે કોઈ મેડિકલ વાહન લાવવું હોય તો અત્યારે મને તો એવું લાગે કે રસ્તામાં જ તે મહિલાની ડિલિવરી થઈ જાય એવી પરિસ્થિતિ આ રોડની છે. બીજું, અવારનવાર રજૂઆત કરવા છતાં આ તંત્ર એટલું બધું ભ્રષ્ટ અત્યારે થઈ ગયું છે કે હાવ માજા મૂકી હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં આ રોડ અમારે અલંગને જોડતો છે. અવારનવાર રજૂઆત કરવા છતાં આ રોડ ઉપર કોઈ આંખ ખોલીને અત્યાર સુધી જોયું નથી. અવારનવાર રજૂઆત, અહીંથી કોળિયાક અમારે આપણે દવાખાને પહોંચવું હોય તો એટલી બધી મુશ્કેલી છે ને આ રોડની અત્યારે, એની કોઈ હદ નહીં. છતાંય તે કોન્ટ્રાક્ટ અપાય, બધું કરાય, કાગળો ઉપર આના કામ થાય અને આ રોડના ભ્રષ્ટાચાર એવા છે કે આ રોડ ક્યારેય લગભગ 5 વર્ષ પૂરા કર્યા જ નથી આ રોડ બન્યા પછી, અને ચોપડપટ્ટી કરીને આ લોકો વયા જાય, બરાબર. અને તંત્ર અને કોન્ટ્રાક્ટરો બેયની મિલીભગત એવી છે કે કાગળો ઉપર વિકાસ જન્મે ને કાગળો ઉપર વિકાસ મરે.
સર, તમારું નામ પરિચય.
મારું નામ ધર્મેન્દ્રસિંહ ગોહિલ, માંડવા.
ખાસ કરીને રોડની વાત કરીએ, સમગ્ર બાબતે શું કહેશો, ક્યાં સુધી ખરાબ છે?
હવે આ રોડ જસપરા, માંડવા, સોસિયા, મણારા સ્ટેટ હાઈવે રોડ છે મીઠીવીરડી લાખણકા, અને અહીંયા કોળિયાક સબ સેન્ટર હોય પીએચડીનું, તો આ રોડ બિસ્માર હાલતમાં છે. કોઈ આ રોડનું કોઈ ધ્યાન દેતું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આંધળું અને બેરું એવું લાગે છે મને. હવે રોડમાં ખાડા છે, ખાડામાં રોડ છે એવી પરિસ્થિતિ છે. આભા મંડળમાં હજી છાંટો હોય અને રોડ કરે છે તો એવો કરે છે કે રોડ ઓગળવા માંડે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ એનું નિરાકરણ આવતું નથી.